જય શ્રી કૃષ્ણ પ્રિય ભક્તજનો, હવે આપણે કાર્તિક વદની ઉત્પત્તિ એકાદશીની કથા વાર્તા સાંભળીશું. યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે દેવ, પુણ્યદાયી પવિત્ર તિથિ એકાદશીની ઉત્પત્તિ કેવી રીતે થઈ? દેવતાઓએ પ્રિય એવી આ એકાદશીની ઉત્પત્તિ આ વિશ્વમાં કેવી રીતે થઈ તે મને કહો. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે કુંતીપુત્ર, પ્રાચીન સમયની આ વાત છે. સત્યયુગમાં મૂર નામના એક રાક્ષસ રહેતો હતો. તે અતિ ક્રૂર, મહારૌદ્ર તેમજ અતિશય ભયંકર હોય સર્વ દેવતાઓને ભય ઉપજાવી રહ્યો હતો. તેને ઇન્દ્રને તેમજ બધાય દેવોને જીતી લીધા હતા. તેમજ એ દુષ્ટ આત્માએ બધાય દેવોને સ્વર્ગમાંથી હાંકી કાઢ્યા હતા. તેથી દેવો ભયભીત થઈને પૃથ્વી પર ફરી રહ્યા હતા. એક દિવસ ઇન્દ્ર સહિત બધા દેવતાઓ ભગવાન શંકર પાસે ગયા. ઇન્દ્રએ ભગવાન શંકરને કહ્યું અને સઘળા દેવતાઓનું દુઃખનું કારણ જણાવતા કહ્યું, હે મહેશ્વર, મૂર નામના અતિ ભયંકર રાક્ષસે અમને બધાને હરાવીને સ્વર્ગમાંથી હાંકી કાઢ્યા છે. તેથી અમે સ્વર્ગલોકમાંથી ભ્રષ્ટ થઈને પૃથ્વી ઉપર મૃત્યુલોકમાં રહીએ છીએ. મનુષ્ય સાથે દેવો શોભતા નથી. માટે હે દેવ, આપ કૃપા કરીને આ આપત્તિમાંથી છૂટવાનો કોઈ ઉપાય અમને બતાવો. અમે બધા કોનો સહારો લઈએ? મહાદેવે કહ્યું, હે દેવોના રાજા, જ્યાં ગરુડ ધ્વજવાળા શ્રી વિષ્ણુ ભગવાન બિરાજે છે ત્યાં તમે જાઓ. તે જગતના નાથ હોય શરણ લેવા યોગ્ય છે. શરણે આવેલા તરફ તેઓ સારું વર્તન ધરાવે છે. તે બધાનું રક્ષણ કરનાર હોય ઉત્તમ આશ્રય સ્થાન છે. તમે એમની પાસે જાઓ, એ તમારી રક્ષા કરશે. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે કુંતીપુત્ર, હે યુધિષ્ઠિર, મહાદેવજીની આ વાત સાંભળીને મહાબુદ્ધિમાન દેવરાજ ઇન્દ્ર બધા દેવતાઓની સાથે ભગવાન શ્રી વિષ્ણુ જ્યાં બિરાજે છે ત્યાં ગયા. ગદાધારી ભગવાન શ્રી વિષ્ણુ ક્ષીરસાગરના જળમાં ગાઢ યોગ નિંદ્રામાં પોઢી રહ્યા હતા. એમના દર્શન કરી ઇન્દ્રએ હાથ જોડી આ સ્તોત્ર બોલ્યો અને એમની સ્તુતિ આરંભ કરી. ઇન્દ્રએ કહ્યું, હે દેવોના દેવેશ્વર, આપને નમસ્કાર હો. દેવતાઓ અને દાનવો બંને તમારી વંદના કરે છે. હે પુંડરીકાક્ષ, આપ દૈત્યોના શત્રુ છો. હે મધુ દૈત્યના નાશ કરનારા, તમે અમારું રક્ષણ કરો. હે જગતના નાથ, આ બધા દેવો મૂર નામના દાનવથી ભયભીત થઈ તમારી શરણે આવેલા છે, તો હે ભક્ત વત્સલ, તમે અમારું રક્ષણ કરો. હે દેવોના દેવેશ્વર, તમે અમારી રક્ષા કરો. હે જનાર્દન, તમે અમારું પાલન કરો, રક્ષણ કરો. હે કમલનયન, હે દાનવોના વિનાશ કરનારા, તમે અમારી રક્ષા કરો. અમે બધા દેવો તમારી સમીપ આવી રહ્યા છે. હે પ્રભુ, તમે જ અમારું શરણ છો, તો હે પ્રભુ, શરણે આવેલા દેવોને તમે સહાય કરો. હે દેવ, તમે સર્વના પાલક અને રક્ષક છો, તેમજ સર્વની બુદ્ધિરૂપ હોય તમે જ કરતા છો, તેમજ તમે કારણ પણ છો. એટલું જ નહીં, તમે સર્વ લોકોની માતારૂપ છો, તેમજ જગતના પિતા છો.
હે ભગવાન, હે દેવોના દેવેશ્વર, હે શરણે આવેલ પર પ્રેમ ધરાવનાર પ્રભુ, આ બધા દેવતાઓ ભયભીત થઈ તમારી શરણે આવેલા છે. હે પ્રભુ, મૂર નામના અતિ ઉગ્ર અને મહાબળવાન પ્રતાપી દૈત્યએ બધા દેવતાઓને જીતીને અમને સ્વર્ગમાંથી કાઢી મૂક્યા છે. ઇન્દ્રનું કહેવું સાંભળી ભગવાન વિષ્ણુએ પૂછ્યું, હે ઇન્દ્ર, એ દાનવ કેવો છે? એનું રૂપ કેવું છે? એનામાં કેટલું બળ છે? એ દુષ્ટનું રહેવાનું સ્થાન ક્યાં છે? તેના પરાક્રમો કેવા છે તે મને કહો. ઇન્દ્રએ કહ્યું, હે દેવેશ્વર, પ્રાચીન કાળમાં ભગવાન બ્રહ્માના વંશમાં તાલજંગ નામના એક મહાન રાક્ષસ ઉત્પન્ન થયો હતો. એ અતિશય ઉગ્ર હતો. તેના જ પુત્ર મૂર નામના દાનવ છે. એ અત્યંત ક્રૂર, મહાબળવાન અને સર્વ દેવતાઓ માટે અત્યંત ભયંકર છે. ચંદ્રાવતી નામની એક પ્રખ્યાત નગરી છે, ત્યાં એ હાલમાં રહે છે. એને બધા દેવતાઓને જીતી લીધા છે. ત્રાસ પમાડીને સ્વર્ગમાંથી હાંકી કાઢ્યા છે. એને કોઈ બીજાને ઇન્દ્ર તરીકે સ્વર્ગની ગાદી બેસાડી દીધો છે. અગ્નિ, સૂર્ય, ચંદ્ર, વાયુ અને વરુણ પણ એને બીજાને બનાવી દીધા છે. હે જનાર્દન, હું સાચી વાત કહું છું. એને બધું જ પોતાને આધીન કરી લીધું છે. એ મૂર રાક્ષસે સ્વર્ગલોકના બધા જ દેવતાઓને પોતપોતાના સ્થાનેથી કાઢી મૂક્યા છે. ઇન્દ્રના વચનો સાંભળીને ભગવાન વિષ્ણુને ક્રોધ ચડ્યો. એ બોલી ઉઠ્યા, દેવતાઓને આવી રીતે ભય ઉપજાવનાર અને ત્રાસ આપનાર એ દુષ્ટ દાનવનો હું વધ કરીશ. એમ બોલી બધા દેવતાઓ સાથે એ ચંદ્રાવતી નગરમાં ગયા. શ્રી હરિને ત્યાં આવેલા જોઈ પેલો મૂર રાક્ષસ તું ઊભો રહે, તું ઊભો રહેજે એમ બોલી ઉઠ્યો. ત્યારે અત્યંત ક્રોધના લીધે ભગવાનની આંખો લાલ થઈ ગઈ અને એ બોલ્યા, હે દુરાચારી દાનવ, તું મારા બાહુ તરફ જો. એવું સાંભળીને બધા દુષ્ટ અને ભયંકર દાનવો ભગવાન વિષ્ણુ સામે ધસી આવ્યા. એમની ગર્જના કરતા આયુધો લઈ ભગવાન સાથે યુદ્ધ કરવા માંડ્યું. શ્રી વિષ્ણુએ દિવ્ય બાણો વડે દાનવોને મારવા માંડ્યા. આથી દાનવો ભયથી વિહવળ બની ગયા. હતું એટલું જોર કરી દેવતાઓ પર તૂટી પડ્યા. આથી થોડી વારમાં દેવતાઓ પરાસ્ત થઈ ભાગવા લાગ્યા. આ જોઈ ભગવાન વિષ્ણુ વધારે ક્રોધમાં ભરાયા અને ચક્ર અને ગદાથી દાનવોનો સંહાર કરવા લાગ્યા. સેંકડો દાનવો કપાઈ ગયા અને મરણ પામ્યા. હવે મૂર રાક્ષસ એકલો જ રહ્યો હતો, છતાં પણ એ વારંવાર વિષ્ણુ ભગવાન જોડે યુદ્ધ કરતો હતો. ભગવાન જે જે શસ્ત્રનો ઉપયોગ કરતા હતા તે બધા મૂરના તેજના પ્રભાવથી નાશ પામતા હતા. શસ્ત્ર અને આયુધોથી આ મૂર રાક્ષસ જીતાશે નહીં એમ વિચારી ભગવાને તેની સાથે મલ્લ યુદ્ધ કર્યું. છતાં મલ્લયુદ્ધમાં પણ ઘણા લાંબા સમય સુધી ચાલ્યું, પણ મૂર રાક્ષસ જીતાયો નહીં. છેવટે થોડોક આરામ લેવાની ઈચ્છાથી ભગવાન વિષ્ણુ બદ્રિકાશ્રમમાં ગયા. ત્યાં સિંહાવતી નામની ગુફા હતી, જે 12 યોજન લાંબી હતી. એ ગુફાને એક જ દરવાજો હતો. ભગવાન વિષ્ણુ એ ગુફામાં ગયા અને થાકને લીધે તરત સૂઈ ગયા.
થોડી વારે એ મૂર રાક્ષસ પણ એ ગુફામાં ગયો. એને ભગવાન વિષ્ણુને સૂતેલા જોયા. આથી એ દાનવ આનંદમાં આવી ગયો. વિચારવા લાગ્યો, આને મને હારેલો ગણી લીધો છે, પણ હું હારું એવો નથી. દાનવો માટે ભયંકર એવા આ હરિએ મારા બધા દૈત્યને મારી નાખ્યા છે. હવે હું એમનો વધ કરીશ. આમ વિચારીને મૂર રાક્ષસ ભગવાન વિષ્ણુને મારવા તૈયાર થઈ ગયો. પણ એટલામાં તો હે યુધિષ્ઠિર, ભગવાન વિષ્ણુના શરીરમાંથી એક સુંદર તેજસ્વી કન્યાનું ઉત્પન્ન થઈ. તેના હાથમાં અનેક પ્રકારના દિવ્ય શસ્ત્ર હતા. એ ભગવાન વિષ્ણુના તેજના અંશમાંથી ઉત્પન્ન થઈ હતી. એ મહાશક્તિશાળી અને પરાક્રમી હતી. એટલામાં મૂર દાનવે એ તેજસ્વી કન્યાને જોઈ એની સાથે યુદ્ધ કરવાની માંગણી કરી. એ તેજસ્વી કન્યાએ પણ દાનવને યુદ્ધ કરવા માટે લલકાર્યો. બંને વચ્ચે ભયંકર યુદ્ધ થયું. કન્યાએ બધી જ પ્રકારની યુદ્ધ કળામાં નિપુણ હતી. મૂરના બધા શસ્ત્રો એને ટુકડે ટુકડા કરી નાખ્યા, છતાં પણ મૂર જીતાતો ન હતો. કન્યાએ મનોમન વિચાર કરી, શસ્ત્ર અને આયુધોથી આ મૂર રાક્ષસ જીતાશે નહીં એમ વિચારી એ કન્યા ઉપરા ઉપરી ભયંકર અવાજ સાથે હુંકારા કરવા લાગી. એ હુંકારાના પ્રતાપથી એ મૂર રાક્ષસ બળીને ભસ્મ થઈ ગયો. શસ્ત્રોના અથડાવાથી અને અવાજથી તેમજ કન્યાના હુંકારા કરવાના અવાજથી ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાંથી જાગ્યા. પેલા મૃત્યુ પામેલા મૂળ દાનવને જોઈ વિસ્મય પામ્યા અને બોલ્યા, મારો આ શત્રુ અત્યંત બળવાન અને ક્રૂર હતો, અને માર્યો કોને? એ જ વખતે પેલી તેજસ્વી કન્યાએ કહ્યું, હે ભગવાન, હું આપના શરીરમાંથી ઉત્પન્ન થઈ છું. આપની કૃપાથી જ મેં આ અતિ બળવાન અને ભયંકર દૈત્યને બાળીને ભસ્મ કરી નાખ્યો છે. ભગવાન વિષ્ણુએ કહ્યું, હે કન્યા, તે આ મહાદૈત્યને માર્યો છે, એથી ત્રણેય લોકમાં મુનિઓ અને દેવતાઓ આનંદિત થયા છે. હું તારા પર પ્રસન્ન થયો છું, માટે હે કલ્યાણી, હવે તું તારી ઈચ્છા પ્રમાણે વરદાન માંગ. દેવોને પણ દુર્લભ હશે તો હું તને એ વરદાન આપીશ, એમાં તું કોઈ જાતનો સંદેહ રાખીશ નહીં, હું અવશ્ય પૂર્ણ કરીશ. એ કન્યા સાક્ષાત એકાદશી હતી. એ બોલી, હે ભગવાન, તમે જો મારા પર પ્રસન્ન થયા હોવ તો મને એવું વરદાન આપો કે ત્રણેય લોકમાં બધા તીર્થો કરતા હું શ્રેષ્ઠ થાવ, સર્વ પાપોને અને સર્વ વિઘ્નોનો વિનાશ કરનારી હું થાવ, તેમજ પુણ્ય આપવાવાળી થાવ. વળી હે જનાર્દન, જે લોકો તમારામાં ભક્તિભાવ રાખીને મારા દિવસે ઉપવાસ કરશે અને દરેક પ્રકારની સિદ્ધિ આપવાવાળી હું થાવ. હે માધવ, જે લોકો નક્ત ભોજન અથવા તો એકટાણું કરીને મારું વ્રત કરશે તેમાં તેમને ધન, વૈભવ, ધર્મ, મોક્ષ એવું મળે એવું વરદાન આપો. ભગવાન વિષ્ણુએ કહ્યું, હે કલ્યાણી, તે જે પ્રમાણે વરદાન માંગ્યું છે તે જ પ્રમાણે થશે. તું બધાય મનોરથ પ્રાપ્ત કરીશ. વળી તું એકાદશીના દિવસે ઉત્પન્ન થઈ છે, તેથી તારું નામ ઉત્પત્તિ એકાદશી જ રહેશે.
તો હું તને મારી શક્તિ આપું છું. તારા અને મારા ભક્તો એક જ રહેશે. જે લોકો એકાદશીનું વ્રત કરશે તેઓ એ દિવસે મારું પૂજન અવશ્ય કરશે. જે લોકો પૂર્ણ શ્રદ્ધાથી ભક્તિભાવપૂર્વક એકાદશીનું વ્રત કરશે એના બધા પાપો નાશ પામશે, મોક્ષ મળશે. દરેક મહિનાની તીજ, આઠમ, નોમ, અગિયારસ, ચૌદસ આ તિથિઓ મને પ્રિય છે. એમાં એક અગિયારસ તો મને અત્યંત પ્રિય છે. આથી જે મનુષ્ય એકાદશીનું વ્રત કરશે એના સગળા મનોરથ પૂર્ણ થશે, તેમજ સગળા તીર્થોથી પણ વધુ પુણ્ય પ્રાપ્ત થશે, એનો વૈકુંઠમાં વાસ થશે, એમાં સંશય નથી. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે યુધિષ્ઠિર, આમ કહી ભગવાન વિષ્ણુ અંતર્ધ્યાન થઈ ગયા. આવું વરદાન મેળવી એ એકાદશી ધન્ય થઈ ગઈ. બધી તિથિઓમાંથી શ્રેષ્ઠ તિથિ કહેવાય. એટલું જ નથી, બધા વ્રતોમાં પણ એ મહાવ્રત રૂપે ગણાય. હે યુધિષ્ઠિર, બે પખવાડિયામાં જે બે એકાદશી આવે છે તે બંને સરખી કલ્યાણકારી છે. એટલે વ્રત કરનારાએ સુદનો કે વદનો ભેદભાવ રાખવો જોઈએ નહીં. છઠ્ઠા જે એકાદશી અગિયારસ, બારસ અને બાકીના ભાગમાં તેરસ એમ ત્રણેય તિથિઓને સ્પર્શ કરતી હોય એવી ત્રિસ્પૃશા એકાદશી ભગવાન વિષ્ણુને અતિ પ્રિય છે. એવી ત્રિસ્પૃશા એકાદશીનું વ્રત કરીને જે ઉપવાસ કરે છે એને 1000 એકાદશીઓના વ્રત કર્યાનું ફળ મળે છે. દરેક એકાદશીના વ્રતનું પારણું તો બારસના દિવસે જ કરવું જોઈએ. આમ જે લોકો બારસે પારણું કરે છે અને એ વ્રતનું 1000 ગણું પુણ્ય કર્યાનું ફળ મળે છે. વળી તીજ, છઠ, આઠમ, અગિયારસ, ચૌદસની તિથિઓ એની આગળની તિથિઓથી મિશ્ર હોય એવી તિથિઓનું વ્રત કદી કરવું જોઈએ નહીં. જે એકાદશી આખો દિવસ અને આખી રાત સુધી પહોંચતી હોય અને બીજા દિવસે પણ પ્રાતઃકાળના સમયે કેવળ એક જ ઘડીએ મળતી હોય તેવી એકાદશી ન કરતા બારસયુક્ત એકાદશી કરવી જોઈએ. જે મનુષ્ય ઉપર જણાવ્યા પ્રમાણે બંને પખવાડિયાઓની એકાદશીએ વ્રત, ઉપવાસ અને વિધિઓ શ્રદ્ધાપૂર્વક કરે છે અને તેઓ જ્યાં સાક્ષાત ગરુડ ધ્વજ ભગવાન શ્રી વિષ્ણુ બિરાજમાન છે એવા વૈકુંઠ ધામમાં જાય છે. જે મનુષ્ય એકાદશીના મહાત્મ્યનો નિત્ય પાઠ કરે છે એને 1000 ગાયોના દાનનું ફળ મળે છે. અને તે જ પ્રમાણે જે મનુષ્ય દિવસે અથવા તો રાત્રે એકાદશીના મહાત્મ્યનું ભક્તિભાવપૂર્વક શ્રવણ કરે છે તેઓ બ્રહ્મહત્યા વગેરેના પાપોમાંથી મુક્ત થઈ જાય છે. હે ઉત્તમ રાજા, શ્રી વિષ્ણુ ધર્મ સમાન તથા શ્રી ગીતાજીના અર્થ તુલ્ય આ જગતમાં બીજું કાંઈ નથી. તે જ પ્રમાણે એકાદશીના વ્રત સમાન પાપોનું નાશ કરનારું બીજું કોઈ વ્રત નથી. વિષ્ણુ ભગવાનની જય.